દશેરાના પાવન તહેવારે તમામ દર્શક મિત્રોને દશેરાની શુભકામનાઓ. આમ તો આજે દશેરાના રોજ શસ્ત્ર પૂજા કરવાની હોય છે, પરંતુ મારી પત્નીએ કીધું કે આજે દશેરો છે અને આજે કે શસ્ત્ર પૂજા કરવાની છે, તો મેં હા પાડી અને એમણે મને આ મારા હાથમાં થમાવી દીધો આ દાંતરડો અને મને છેતરી નાખ્યો અને કે ચલો આપણે આજે જુવાર વાઢવા જઈએ. અને આજે સવારના જુવાર વઢાવડાવે છે હાલની અંદર. આમ તો જો કે મશીનથી કાપવામાં આવે છે જુવાર, પરંતુ એક હાર એક લાઈન કાપવી પડે છે કે જેના વડે શું થાય છે કે આમાં ટ્રેક્ટરને નડે નહીં. હાલમાં ટ્રેક્ટર કાપવા માટે આવશે, જેને રીપર કહેવાય છે, અને રીપર આ બાજુ રીપરથી વાઢવામાં આવે છે, જેના માટે આ જગ્યા કરવી પડે છે, જે આપણે જગ્યા કરી છે. અને સૌ દર્શક મિત્રોને મારા વતી દશેરાની ખૂબ ખૂબ શુભકામનાઓ.